રાજકોટ જિલ્લાના ઉપલેટાના મામલતદારે સરકારી અનાજના જથ્થાને ગેરકાયદેસર રીતે લઈ જનાર એ પકડી પાડ્યો હતો જેમાં ઉપલેટામાં રાશનનો માલ બારોબાર વેચાય તે પહેલાં મામલતદાર નિખિલ મહેતાએ સપાટો બોલાવી દીધો જેમાં આઈસીડીએસ યોજનામાં આપવામાં આવતા ચણાના બાર પેકેટ અને લોડિંગ વાહન સહિત કુલ એક લાખ અગિયાર હજારને દસના મુદ્દા માલ સાથે એક વ્યક્તિને પકડીને ઉપલેટા પોલીસને સોંપ્યો ગઈકાલે અમે ઉપલેડા તાલુકા વિસ્તારમાં ખેરણીમાં હતા એ દરમિયાન ટોકી ગામ પાસેથી હાઈવે ઉપરથી એક વાહન જેના નંબર છે જી જે જીરો સિક્સ એ થ્રી એટ થ્રી વન એમાં શંકાસ્પદ ક્યાંક જથ્થો ભરેલો હોય એવું મને લાગતા એ વાહનને અટકાવી તપાસ કરતાં એમાં ચોખ્ખાનો જથ્થો હતો જેના બિલ કે પાવતી માંગતા તેની આધારો રજૂ કરી શકતા ન હતા જથ્થો ક્યાંથી લીધે પૂછપરછ કરતાં ખારચિયા ગામેથી ફેરી કરી અને લોકો પાસેથી ઉભરાવેલો ચોખ્ખાનો જથ્થો હોય આ જથ્થો પીડીએસ સિસ્ટમ એટલે કે જે મફત રાશન આપવાની યોજના છે એ પૈકીનો જણાતા આવા ચોખ્ખા કુલ એક હજાર એકસો વીસ કિલો અંદાજીત જેની અંદાજીત બજાર કિંમત ત્રીસ હજાર બસો ચાલીસ તથા વાહનની કિંમત મળીને કુલ અંદાજે એક લાખ અગિયાર હજાર રૂપિયાનો જથ્થો છે એ આપણે ગઈકાલે સીઝ કરેલ છે અને આગળની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને દરખાસ્ત મોકલે છે સાહેબ બીજું ખાન તમે પૈકી છે હા આ કામગીરી બાદ અમે પુનઃ શ્રેણીમાં હતા એ દરમિયાન જામચુંબળી ગામ નજીક એક ટ્રક નંબર જીજે દસ ટી સેવન વન ફોર ટુ કે જેમાં બિલ્ડિંગ લાઈનસ્ટ્રોન કરેલો હતો એને અટકાવતા એની પાસે રોયલટી પાસ પરમિટ માગતા તેમની પાસે કોઈ પ્રયોગી પાસ પરમિટ ન હોય જે કાયદેસર રીતે ખનિજનું વહન કરતા હોય અંદાજે ઇસ્ટ ટન જેટલો બિલ્ડિંગ લેમસ્ટોન જેની અંદાજીત બજાર કિંમત એક લાખ તથા ટ્રકની અંદાજીત કિંમત તેર લાખ મળી કુલ ચૌદ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરી આયોગે પોલીસ સ્ટેશને મૂકાવી આગળની કાર્યવાહી માટે શાસ્ત્રી શ્રી રાજકોટમાં જાણ કરે છે